મુકેશ ભટ્ટ કુમાર અને કૃષ્ણકુમાર દ્વારા નિર્મિત બે હજાર ચોવીસની ભારતીય હિન્દી ભાષાની થ્રિલર ફિલ્મ છે આ ફિલ્મમાં અનિલ કપૂર દિવ્યા કોસલા અને હર્ષવર્ધન રાણે છે અને તે સાવિત્રી અને સત્યવાનની વાર્તાનું આધુનિક સમયનું પુનરાવર્તન છે આ ફિલ્મ એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ હતી દિવ્યા કુમાર ખોસલાએ જણાવ્યું કે મને ગુજરાતમાં આવીને ખૂબ જ આનંદ થાય છે અમદાવાદ ખૂબ જ બદલાઈ ગયું છે અને ઘણું બધું નવું નવું અહીંયા જોવા મળે છે અહીં આવીને એક અલગ ઉર્જા મળે છે આ ફિલ્મમાં બોલિવૂડની બીજી ફિલ્મો કરતાં પણ તમને દેખાશે જ બીજી બધી ફિલ્મોમાં આપણા બોલીવુડના હીરો હિરોઈનને બચાવતા જોવા મળે છે પરંતુ અહીંયા વાર્તા સાવીને અનુરૂપ છે આ હિરોઈન પોતાની મહેનત અને પરિશ્રમથી હીરોને બચાવવા કેવા પ્રયત્નો કરે છે તે આમાં દર્શાવવામાં આવ્યું છે મને આશા છે કે લોકોને આ ફિલ્મ ગમશે અને અમારા કાર્યની સરાહના કરવામાં આવશે દિવ્યા ખોસલા સાવિની પડકારરૂપ ભૂમિકા નિભાવે છે અને તેણીની મહેનત તેના અભિનયમાં સ્પષ્ટ દેખાય છે તેણી આખી ફિલ્મમાં કેન્દ્રબિંદુ બની રહી છે જોકે તેણે ઈચ્છે છે કે તેણીએ એક વ્યાપક ભાવનાત્મક શ્રેણીનું પ્રદર્શન કર્યું હતું હર્ષવર્ધન રાણે નકુનનો પાત્ર ભજવે છે તે યોગ્ય પ્રદર્શન કરે છે પરંતુ સરેરાશ પટકથા તેની પ્રતિભાને સંપૂર્ણ રીતે પ્રદર્શિત કરવાની તેની ક્ષમતાને અવરોધે છે જોકે આ ફિલ્મ અનિલ કપૂર દ્વારા રીડીમ કરવામાં આવી છે જેની હાજરી તેના તેજસ્વી સ્થળોમાંનું એક છે જ્યારે પણ તે દેખાય છે ત્યારે તે સ્ક્રીન પર ચોક્કસ ઊર્જા અને આનંદ લાવે છે आई वुड लाइक टू सेट अभी तो मैं यही बोलना चाहूँगी कि मेरी पिक्चर सारी कॉल में देखिए और बड़ा बनाइए क्योंकि इन अन्स वर्ड हिंदी सिनेमा के पढ़ने पर एक्चुअली पहली बार है कि इन अ मैं वुमेन से मैन नहीं तो हमेशा यही दिखाया गया कि uh,

कैसे वो जेल ब्रेक एग्जीक्यूज पर बहुत सस्पेंसफुल थ्री लाइक चैनल वंडरफुल सो बाय सारे मसाले हिंदी में आई कुड से दैट एंड वो thing आप गुजरात पहली बार आए इसके पहले भी आ चुके हैं बहुत लफ्फदार है बहुत अच्छा इस बार गुजरात ने अपने काफी सारी नई-नई चीजें लाई हैं सो व्हाट वुड यू लाइक टू सी अबाउट लिटिल बिट अबाउट गुजरात द मैं ये कहना चाहूंगी कि मैं डेफिनेटली गुजरात में शुरू करना चाहूंगी क्योंकि इतनी खूबसूरत लोकेशन था यहाँ पर तो तो और जब भी मैं आती मुझे बहुत अच्छा लगता है कुछ कई बार जब गरबा वो हो रहा था, था तब तो मैं आई थी और मैं सारे गरबों में गई थी वहाँ बहुत मज़ा आता मैंने थाली खाली भी खाई थी गुजराती थाली और अभी भी मैं चाहती हूँ कि हमने थोड़ा टाइम मिल दिया और हम जाते हैं गुजराती था, ये गुजराती थाली तो खिलाएंगे बट एक छोटे मीडिया भी

So, दिन्द। दिन्द। तो मीडिया को क्या चाहिए इसकी शूटिंग लोकेशन और ये टीम बना के चला रहा हूं 45 देख हमने डाउन स्टॉक की टीम में